રોગચાળા અટકાયતી માટે ગત સપ્તાહે rajkot મહાનગરપાલિકાના આરોગ્ય તંત્ર દ્વારા ડેન્ગ્યુ, મલેરિયા, ચિકનગુનિયા વગેરે જેવા રોગોને નિયંત્રિત કરવા માટે સતત પ્રયાસો થઈ રહ્યા છે. આ રોગો માનવીની જીવનશૈલી સાથે સીધા સંકળાયેલા હોવાથી તેમાં લોકોનો સહકાર અત્યંત આવશ્યક છે. આ રોગચાળા દ્વારા ઊભા થતા જાહેર આરોગ્ય પડકારને પહોંચી વળવા માટે rajkot મહાનગરપાલિકા દ્વારા તમામ સ્તરે ઘનિષ્ઠ પ્રયાસો થઈ રહ્યા છે. વાહક નિયંત્રણની કામગીરી હેઠળ તારીખ 3/6/2024થી તારીખ 9/6/2024 દરમિયાન પોરાનાશક કામગીરી હેઠળ આરોગ્ય કેન્દ્રના આશા વર્કર સહિત 320 ટીમો દ્વારા 32,778 ઘરોમાં પોરાનાશક કામગીરી હાથ ધરવામાં આવી છે તથા ફિલ્ડ વર્કરો દ્વારા 153 ઘરોમાં ફોગિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. અહેવાલ દીપક રાઠોડ.